સુરત કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન gujarat દ્વારા આવેદનપત્ર આપી gujarat સરકારે વટહુકમ દ્વારા gujarat ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારા પાછા ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ હતી. gujarat ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે gujarat સરકારે જુલાઈ મહિનાની પહેલી તારીખે વટહુકમ બહાર પાડીને ફેક્ટરી એક્ટમાં કામદાર વિશે ફેરફારો જાહેર કર્યા છે. આ ફેરફારો મુજબ હવે કારખાના માલિકો પોતાના કામદારો પાસે વધુમાં વધુ નવ કલાકને બદલે બાર કલાક કામ લઈ શકશે. કામના કલાકોની કુલ સંખ્યા અંતરાલ વિના એટલે કે વિરામ વિના લંબાવી શકાશે, પણ એ માટે કામદારની સંમતિ મેળવવી પડશે. કામદાર પાસેથી સંમતિ મેળવવાનું માલિક માટે અઘરું કામ નથી જ. કામદાર નોકરીમાં દાખલ થશે ત્યારે જ તેની પાસેથી વગર પૂછ્યા સંમતિપત્ર પર સહી લઈ લેવાશે. તો છેલ્લા ઘણા વર્ષોથી માલિકો આમે કામદારો પાસે બાર બાર કલાક કામ કરાવી જ રહ્યા છે. અત્યાર સુધી કામદાર પાસે દરરોજ બાર કલાક કામ લેવાનું ગેરકાયદેસર ગણાતું હતું, પરંતુ હવે આ ગેરકાયદે ગણાતા પગલાંને સરકારે કાયદેસર કરી મજૂરોનું શોષણ કરવાની માલિકોને પરવાનો આપી દેવામાં આવે છે. ફેક્ટરી એક્ટમાં સુધારા મુજબ કલમ ઓગણસાઠમાં કામદાર પાસે અઠવાડિયામાં અડતાલીસ કલાકથી વધુ કામ લેવાનું નથી. કામદાર પાસે જો અઠવાડિયામાં ચાર દિવસ બાર કલાક કામ કરાવ્યું હોય તો પછીના બે દિવસ તેને વેતન સહિતની રજા આપવાની વાત આ કલમમાં કરવામાં આવી છે. જો કામદાર વેતન સાથેની રજામાં કામ કરે તો બમણા દરે વેતન એટલે કે ઓવરટાઈમ આપવાની જોગવાઈ કરી છે તેવી રજૂઆતો આવેદનપત્રમાં કરાઈ હતી.
gujarat સરકાર દ્વારા જે કામદારો ઉપર જે અમાનવીય જે વટહુકમ બહાર પાડવામાં ગલાતલા કરી રહ્યા છે, ત્યારે અસંગઠિત શ્રમિક હિત રક્ષક મંચ, ડાયમંડ વર્કર યુનિયન gujarat અને આજીવિકા બ્યુરો દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે gujarat સરકાર દ્વારા જે બાર કલાકનો શ્રમિકોને જે કામ કરવાનો વટહુકમ અને મહિલાઓને રાતપાળીની અંદર કામ કરવાનો વટહુકમ પાછો ખેંચવામાં આવે, નહીતર સમગ્ર ગુજરાતની અંદર તમામ યુનિયનોને સંગઠન સંગઠિત કરી આ બાબતે જન આંદોલન છેડવામાં આવશે. આજે અમે કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે gujarat સરકાર દ્વારા જે વટહુકમ બહાર પાડ્યો છે ફેક્ટરી અમેન્ડમેન્ટ બે હજાર પચીસ, એ તાત્કાલિકના ધોરણે gujarat સરકાર બહાર લે. ગુજરાતના મુખ્યમંત્રી, સુરતના કલેક્ટરને ગુજરાતના મુખ્યમંત્રી મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આ આવેદનની અંદર અમે અલગ અલગ સંગઠનો સાથે મળીને આવ્યા છીએ, કારણ કે ગુજરાતના બે કરોડ કામદારની રોજગારીનો સવાલ છે. બાર કલાક એ આઠ કલાક કામ કરવાનો જે કાયદો હતો એને કોઈને વિશ્વાસમાં લીધા વગર, શ્રમિકોની સાથે વાતચીત કર્યા વગર એ બાર કલાકનો જે વટહુકમ બહાર પાડે છે એ ગેરકાયદેસર છે, ગેરબંધારણીય છે અને અમાનવીય નિર્ણય છે. એ તરત પાછો લે.